આંખો જોઈને જુએ છે, કાન સાંભળીને સાંભળે છે, પણ શું તમારું મગજ કોઈને જોતા પહેલા જ તેના વિશે નિર્ણય લઈ લે છે? શું તમે ક્યારેય કોઈ વ્યક્તિને સંપૂર્ણપણે ઓળખ્યા વિના જ તેને જજ કરી લીધી છે? જો હા, તો તમે પૂર્વગ્રહનો શિકાર છો અને આ માત્ર તમારી નહીં, પણ આપણા આખા સમાજની સમસ્યા છે. હેલો દોસ્તો, આજના વિડીયોમાં આપણે એક એવા માનસિક રોગ વિશે વાત કરવાના છીએ જે દેખાતો નથી, પણ સંબંધો અને સમાજને અંદરથી કોરી ખાય છે. એ છે પૂર્વગ્રહ. તમે ક્યારે વિચાર્યું છે કે તમારું મગજ કેવી રીતે નક્કી કરે છે કે કોણ આપણું અને કોણ પારકું? એક નાનકડી ગેરસમજ આખી કોમ અથવા ધર્મ પ્રત્યે નફરત કેવી રીતે બની જાય છે? અને સૌથી મોટો સવાલ, શું આપણે આ માનસિક વર્ગીકરણમાંથી બહાર આવીને બીજા લોકોને માત્ર એક વ્યક્તિ તરીકે જોઈ શકીએ છીએ? આજે આપણે મનોવિજ્ઞાનના ખૂણે ખૂણે જઈને જાણીશું કે પૂર્વગ્રહનો જન્મ ક્યાંથી થાય છે, આપણા મગજના શોર્ટકટ્સથી લઈને ઘરના નિયમો અને ઉછેર સુધી. તો તૈયાર થઈ જાઓ, કારણ કે આ વિડિયો તમારા જોવાની અને વિચારવાની રીત બદલી નાખશે. પહેલા વાત કરીએ, મનોવિજ્ઞાનમાં પૂર્વગ્રહનો શા માટે અભ્યાસ કરવામાં આવે છે? મનોવિજ્ઞાનમાં પૂર્વગ્રહનો અભ્યાસ મુખ્યત્વે તેના વ્યક્તિગત અને સામાજિક બંને સ્તરની થતી નકારાત્મક અસરોને સમજવા, તેના કારણોને ઓળખવા અને તેને ઘટાડવા કે દૂર કરવા માટેના ઉપાયો શોધવા માટે કરવામાં આવે છે. પૂર્વગ્રહ સામાજિક મનોવિજ્ઞાનનું એક કેન્દ્રીય વિષયવસ્તુ છે. અભ્યાસના મુખ્ય કારણો. પહેલું, નકારાત્મક અસરો સમજવા. પૂર્વગ્રહ વ્યક્તિઓ અને સમગ્ર સમાજ પર ગહન નકારાત્મક અસરો ઊભી કરે છે. નકારાત્મક અસરમાં પહેલી અસર, ભેદભાવ. ભેદભાવ એટલે પૂર્વગ્રહ અંતે ભેદભાવ તરફ દોરી જાય છે, જેનાથી શિક્ષણ, રોજગાર, આવાસ અને અન્ય તકોમાં અન્યાયી વર્તન થાય છે. બીજું, માનસિક સ્વાસ્થ્ય પર અસર. એટલે પૂર્વગ્રહ અને ભેદભાવનો ભોગ બનનાર વ્યક્તિઓમાં આત્મસન્માનમાં ઘટાડો, નિરાશા, તણાવ અને અન્ય માનસિક સ્વાસ્થ્ય સમસ્યાઓ જોવા મળે છે. ત્રીજું, સામાજિક સંઘર્ષ. એટલે પૂર્વગ્રહ જુદા જુદા સામાજિક જૂથો વચ્ચે તણાવ, શત્રુતા અને હિંસા પણ પેદા કરે છે. અભ્યાસ માટેનું બીજું કારણ, ઉત્પત્તિ અને મૂળ કારણો જાણવા. મનોવિજ્ઞાન એ પૂર્વગ્રહ કેવી રીતે વિકસે છે અને તેના મૂળમાં કયા માનસિક, સામાજિક અને સાંસ્કૃતિક પરિબળો છે તે સમજવા માટે પણ અભ્યાસ કરે છે. બોધાત્મક પરિબળ. મનુષ્યનું મગજ માહિતીને ઝડપથી વ્યવસ્થિત કરવા માટે વર્ગીકરણ કરે છે. આ કુદરતી પ્રક્રિયા ક્યારેક રૂઢિગત માન્યતાઓ અને પૂર્વગ્રહ તરફ દોરી જાય છે.
ડ્રાઈવર ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરે છે. એક દિવસે, તમે કોઈ ગામડામાંથી આવેલા એક નવા ટેક્સી ડ્રાઈવરને જુઓ છો જેણે ક્યારેય કોઈ નિયમ તોડ્યો નથી. ભૂલ શું થાય છે? તમારું મગજ ઝડપી પ્રક્રિયા કરવા માટે તેને નવા જૂથમાં મૂકવાને બદલે તેને તરત જ જૂના જૂથમાં, શહેરના ટેક્સી ડ્રાઈવરના જૂથમાં મૂકી દે છે. પરિણામ શું આવે છે? તમે કોઈ પુરાવા વિના તે નવા ડ્રાઈવર વિશે તરત જ વિચારી લો છો કે આ ટ્રાફિકના નિયમો તોડશે. આ એક રૂઢિગત માન્યતા અને પૂર્વગ્રહ બની ગયો છે. વ્યક્તિગત અને સામાજિક ધોરણો: વ્યક્તિનું વ્યક્તિત્વ અને તે જે સામાજિક વાતાવરણમાં ઉછરે છે તેના નિયમો પૂર્વગ્રહને પોષી શકે છે. ઉદાહરણ દ્વારા સમજીએ. કલ્પના કરો, એક બાળક એવા ઘરમાં ઉછરી રહ્યો છે જ્યાં માતા-પિતા ખૂબ જ સખત અને નિયમના આગ્રહી છે, અને તેઓ હંમેશા તેમને ન ગમતા જૂથો, એટલે કે અન્ય લોકો, વિશે નકારાત્મક વાતો કરે છે. આનાથી બાળકમાં અધિકારિક વ્યક્તિત્વના લક્ષણો વિકસે છે. તે નિયમોને કડક રીતે માને છે અને સત્તાનું પાલન કરે છે. પરિણામ શું આવે છે? જ્યારે તે બાળક મોટો થાય છે, ત્યારે તે સામાજિક ધોરણો સ્વીકારે છે અને તે અન્ય લોકો પ્રત્યે પૂર્વગ્રહ અપનાવે છે, જે હંમેશા પોતાના લોકોને જ સાચા માનશે અને અન્યને શંકાની નજરે જોશે, કારણ કે તેના વાતાવરણે તેના વાતાવરણે તેને તેવું શીખવ્યું છે. અભ્યાસનું ત્રીજું કારણ: ઘટાડવાના ઉપાયો શોધવા. મનોવિજ્ઞાનમાં પૂર્વગ્રહનો અભ્યાસ એટલા માટે કરવામાં આવે છે કારણ કે આપણું મગજ કેવી રીતે કામ કરે છે તે સમજવા મનુષ્યો તરીકે આપણે કેટલીકવાર કોઈ કારણ વગર અન્ય જૂથોને નકારાત્મક રીતે કેમ જોઈએ છીએ? આ પૂર્વગ્રહ આપણી વિચારસરણી અને લાગણીમાં ક્યાંથી આવે છે તે જાણવું જરૂરી છે. ધારો કે તમારા મગજમાં પહેલેથી જ એવું ઘર કરી ગયું છે કે અમુક ચોક્કસ વિસ્તારના લોકો ક્યારેય સમયસર કામ પૂરું કરતા નથી. આ એક પૂર્વગ્રહ છે. મનોવિજ્ઞાનનો હેતુ શું છે? માનવ સ્વભાવની જટિલતા સમજવા. તમે જ્યારે તે વિસ્તારના કોઈ નવા વ્યક્તિની મુલાકાત કરો છો, ત્યારે તમે આપમેળે જ માની લો છો કે તે સમયસર કામ કરી શકશે નહીં, ભલે તેની સામે કોઈ પુરાવો ન હોય. મનોવિજ્ઞાન અહીં તપાસે છે કે આ ખોટી માન્યતા મગજમાં કેવી રીતે બની છે. સામાજિક વર્તનના નિયમોને પણ સમજે છે. જેમ કે, જો તમે મેનેજર હો, તો તમે આ પૂર્વગ્રહને કારણે તે વ્યક્તિને મહત્વપૂર્ણ પ્રોજેક્ટ નહીં આપો. આ વર્તન ભેદભાવભર્યું છે. વધુ ન્યાયી સમાજ નિર્માણ માટે મનોવિજ્ઞાન એવો ઉપાય શોધે છે જેથી તમે તે વ્યક્તિને કામ આપીને અનુભવ મેળવવા કે તમારો પૂર્વગ્રહ ખોટો હતો અને ભવિષ્યમાં બધાને સમાન તક મળે તે માટેનો છે.